આ કલયુગની અંદર જ્યારે બરાબર હૃદયમાં આ કલયુગ વસી ગયો છે, એમ તો હજી એટલો આવ્યો નથી, હજી તો વાર છે, હજી તો શરૂઆતના પાંચ હજાર વર્ષ જેટલા પૂર્ણ થયા છે અને આપણા મોઢામાંથી નીકળી જાય છે કે ઘોર કળિયુગ છે, હળાહળ કળિયુગ છે. તો વિચાર કરો કે હળાહળ આવશે ત્યારે શું થશે? નામ સ્મરણની વાત આવે એટલે આજે તમે બધા ભજન કીર્તન કરતા હશો ને, ભજન મંડળ હશે તમારું, ભજન કરવા જતા હશો અને ભજન કરવા જાઓ, અલગ અલગ ઘરે જાઓ, કીર્તન કરો, કરતાલ લઈને કોઈ કરે, કોઈ મંજીરા લઈને કરે, કોઈ તાળી પાડે. કેવી આ વાત છે ને કે મનુષ્ય બુદ્ધિની પ્રાધાન્યતા ધરાવે છે અને બુદ્ધિની પ્રાધાન્યતાના કારણે એનામાં યાદશક્તિ વધુ છે. પશુઓના કમ્પેરિઝનમાં યાદશક્તિ આપણામાં વધુ છે. બધું જ આપણને યાદ રહે છે, જન્મથી લઈને મૃત્યુ સુધી, મારા સંબંધ, મારા મિત્ર, મારા શત્રુ, માતા પિતા. બસ એક નામ સ્મરણ વખતે તાળી પાડવાનું યાદ નથી રહેતું. દરેક કથામાં જઈએ, કથામાં બેઠા હોય એટલે બેસી જઈએ, કીર્તન થતું હોય એટલે વારંવાર વારંવાર આપણે કહીએ તાળી પાડજો, તાળી પાડજો, તાળી પાડજો. ભજનમાં જાઓ ત્યારે નામસ્મરણ. આજે કલયુગની અંદર આ એક સુંદર વ્યવસ્થા છે કે તમે બીજું કંઈ ન કરી શકો તો કોઈ ભજન મંડળમાં જોડાઓ, કીર્તન ભક્તિ કરો. પરંતુ એ કીર્તન ભક્તિ કરતી વખતે હું હંમેશા એ કહું છું કે બહુ ચંચુપાત નહીં કરવી. કોના ઘરે ગયા, કોણે શું કર્યું, કોણ આવ્યું, કોણ ન આવ્યું, કેમ આવ્યું, કેમ ન આવ્યું. તમે એટલા પ્રેમથી ભગવાનના કીર્તન માટે, અને કીર્તન માટે જાઓ ત્યારે ભાવ શું હોય, ભજન કેવા ગવાય. હું કહું છું કે શબ્દમાં જાદુ છે, શબ્દ એ જાદુ છે. હું દરેક કથામાં કહું એટલે બધા એમ કે શબ્દથી તો માણસ આપણને છેતરી લે, પરંતુ ના, શબ્દમાં એટલું જાદુ છે કે ભગવાનને પ્રસન્ન કરવા પણ શબ્દોનો ઉપયોગ થાય છે. પ્રભુને વિશેષ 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 ઉપાધિઓ આપીએ છીએ, ભગવાનને અલગ અલગ નામથી પોકારીએ છીએ. પ્રભુને ગમે એવું કે ભગવાન માટે જ્યારે આપણે પ્રાર્થના કરતા હોય કે પ્રભુ તમે કેવા સુંદર છો ને આપણે કહીએ નીલ સરોરુહ નીલ મણિ નીલ નીરધર શ્યામ, આ જ્યારે ઉપાધિ આપીએ છીએ અને ભગવાનને આમ બોલાવીએ છીએ તો પરમાત્મા પણ એ શબ્દના પ્રતાપે આપણા પર પ્રસન્ન થઈ જાય છે, આપણી સ્તુતિથી પ્રસન્ન થઈ જાય છે.
તો પછી એ શબ્દનો સદુપયોગ કરવો એટલે જ્યારે પણ ભજનમાં જાઓ, કીર્તનમાં જાઓ, તે સમયે જ્યારે પણ સ્મરણ કરો તે સમયે બરાબર ધ્યાન રાખવું કે એટલા સમય માટે મારાથી કોઈ ખોટો શબ્દ ના બોલાઈ જાય. સ્મરણ કરતા હોય, આજે કથામાં આવીને તમે બેઠા છો અને રામ નામના મહાત્મ્યની વાત ચાલી રહી છે કે જે નામથી સમગ્ર સંસાર તરી જાય છે. એટલે કે ભગવાને તો એકાદ બેને તાર્યા, પ્રભુને કોને તાર્યા? તો કહે કે પ્રભુએ તો શબરીબાઈને તાર્યા, પ્રભુએ તો વાલીને તાર્યો, તાડકાને તારી, પરંતુ નામે તો કહે નામે વિભીષણને તાર્યો, પથ્થરને તાર્યા. નામના સહારાથી તો કલયુગમાં પણ હરિપ્રાપ્તિ સંભવ બની છે. કે જે લોકો સારી વાતોને જીવનમાં ઉતારતા શીખી જાય એને માળા પકડવાની જરૂર નથી પડતી. પરંતુ સારી વાતોને તમે જીવનમાં ઉતારો છો એ તો તમારી ચોઈસ છે. એ તો એ તો શું છે કે એ તો તમારે લોકોના સામે સારા થવા માટે, સંસારમાં સારા સંબંધ બનાવવા માટે, સંસારમાં ઉત્તમ દેખાવા માટે જરૂરી છે કે તમે સારી વાતોને જીવનમાં ઉતારો, સંસ્કારી બનો. સંસ્કારી કેમ બનવું છે? એક વ્યક્તિ હોય જે અસંસ્કારી હોય ને એક હોય જે સંસ્કારી હોય, તમે કોના પ્રત્યે સ્વાભાવિક આકર્ષિત થશો? કોના પ્રત્યે સ્વાભાવિક પ્રેમ જાગશે? સંસ્કારી પ્રત્યે ને. સારા વ્યક્તિ પ્રત્યે આપણને પ્રેમ જાગશે, સારા વ્યક્તિ સાથે વાત કરવાનું મન થશે. તો સારી વાતોને જીવનમાં આપણે એટલા માટે ઉતારીએ છીએ જેથી સંસાર સાથે આપણો સંબંધ સારો બને. પરંતુ પરમાત્માના પ્રેમી બનવું હોય તો, પ્રભુના સમીપ જવું હોય તો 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 ભજન કરવું પડશે, તો તો હરિનામ લેવું જ પડશે. એને ને સારી વાતોને ઉતારવાને કોઈ સંબંધ જ નથી. આજકાલ કેવું છે ને કે ઘરે ઘરે જ્ઞાની છે, બધા પોતપોતાની રીતે પોતપોતાનું જ્ઞાન વહેંચે. વાત સારી છે, આપણે જે વાતને જે રીતે સમજીએ એ રીતે ઉતારીએ, પરંતુ ક્યારેક ક્યારેક અમુક વાતોનો અર્થ બહુ અલગ થઈ જાય. આ આ સુવિચારને વાંચનાર કોઈ કોઈ યુવાન હોય, કોઈ બાળક હોય, તો એ એ વાતને ધ્યાનમાં નથી લેતા કે સારા ગુણ કે સારી વાતને જીવનમાં ઉતારો. એ શાને ધ્યાનમાં લે છે? માળા પકડવાની જરૂર નથી.
અને ભવિષ્યમાં મોટા થઈને એ જ કહેશે, માળા પકડવાની શું જરૂર છે, અમારામાં સંસ્કાર સારા છે, અમારો વ્યવહાર સારો છે, અમે સારા કર્મ કરીએ છીએ, સારી વાતો કરીએ છીએ. સત્કર્મ આપણે પોટલું બાંધવા માટે કરીએ છીએ, બીકથી કરીએ છીએ. એક ભય છે કે હું સારું કામ નહીં કરું, હું જો ખોટું કામ કરીશ મને પાપ લાગશે, એ પાપને ભોગવવું પડશે, ક્યાંક હું બીમાર ન પડી જાઉં, ક્યાંક મારો એક્સિડન્ટ ના થઈ જાય, ક્યાંક મારું કોઈ કામ ન અટકી જાય, મારા કુકર્મના કારણે ક્યાંક મારા સાથે કંઈ ખોટું ન થઈ જાય. આ ભયના કારણે આપણે સંસારમાં સત્કર્મ કરીએ છીએ. પરંતુ આ બધા પ્રકારના ભયથી જો દૂર થઈ જવું હોય તો તો હરિનામ સ્મરણ. કે આ જગતની અંદર ચાહે તમે સ્વરૂપની ઉપાસના કરો કે નામ સ્મરણ, જ્યારે ઘરમાં ઠાકોરજી હોય તો આપણે સ્વરૂપની ઉપાસના કરીએ છીએ ને, એમને શૃંગાર કરવો, એમને જમાડવા, એમને સાચવવા, એમના સાથે વાતો કરવી, ચાહે તમે સ્મરણ કરો. કલયુગનો આ એવો સમય આવી રહ્યો છે કે જ્યારે પ્રશ્ન થયા કરે છે કે અમે તો મૂર્તિ પૂજા કરી લઈશું, અમે તો શિવલિંગની સેવા કરશું, લાલાની સેવા કરશું, પરંતુ અમારા બાળકો નહીં કરે તો? તો બાળકોને અત્યારથી સ્મરણ શીખવું, અત્યારથી ભજન શીખવું. આમ આમ ખાલી હાથમાં માળા લઈને નહીં. હા, અત્યારે એવું ચાલ્યું છે કે બસ એક ગૌમુખીને આમ ગોળ વીંટી લેવી અને માળા લઈને એ નહીં. આપણે ગઈકાલે વાત કરીને શ્વાસે શ્વાસે રટું તારું નામ, આ શ્વાસને માળા બનાવો. ગણતરીના શ્વાસ લઈને આપણે આવ્યા છીએ, કયો અંતિમ હશે આપણને ખબર નથી, પણ જો એ શ્વાસ જ માળા બની જાય તો અંતિમ સમયે પ્રભુને યાદ કરવા માટે પ્રયત્ન નહીં કરવો પડે, આપોઆપ પ્રભુ યાદ આવી જશે, કારણ કે એક એક શ્વાસમાં પરમાત્માના નામનું સ્મરણ છે.